બ્રાઝિલમાં દૂધ ઉત્પાદન ક્ષેત્રે ક્રાંતિમાં ગુજરાતનું મહત્વપૂર્ણ યોગદાન છે વર્ષ ઓગણીસો ને સાહીઠમાં ગુજરાતના ભાવનગરના મહારાજાએ કૃષ્ણા નામનો બુલ બ્રાઝિલને ભેટમાં આપ્યો હતો આ કૃષ્ણાએ બ્રાઝિલમાં શ્વેત ક્રાંતિની શરૂઆત કરી છે તો જોઈએ બ્રાઝિલથી અમારા સંવાદદાતા મેઘનાદેવનો રિપોર્ટ ભારત અને બ્રાઝિલને એક અદ્ભુત વાત જોડે છે આ વાત છે વર્ષ 1960 ની જ્યારે ગુજરાતના ભાવનગરના મહારાજા કૃષ્ણકુમાર સિંહજી ગોહિલે કૃષા નામનો બુલ એટલે કે બળદ બ્રાઝિલને ભેટમાં આપ્યો હતો અને આ બુલ થકી જ બ્રાઝિલમાં શરૂ થઈ દૂધ ઉત્પાદનની શ્વેત ક્રાંતિ ત્યાર બાદ 1965 માં ગુજરાતમાંથી મોટી સંખ્યામાં બ્રાઝિલમાં આવેલ ગીર અને કાંગ્રેજ ગાયોએ પણ આ શ્વેત ક્રાંતિને ગતિ આપી હતી ब्राजील में जितनी भी गायें हैं उनका ओरिजिन जो है भारत से है गिर गाय और कंकरेज गाय जो है यहाँ से करीब सत्तर अस्सी साल पहले लाई गई थी और उसके बाद में ब्राजील ने उसपे काफी आ, मेहनत करके उसको क्रॉस ब्रीडिंग करके उसके ऊपर साइंटिफिक रिसर्च करके उन्होंने दूध के लिए काफी आ, काफी इसमें विज्ञान के साथ में कार्यक्रम कार्य किया है गिर गाय जो उच्च गुणवत्ता वाला दूध अ कोईपन वातावरण में मा अनुकूलता प्रसिद्ध है હવે બ્રાઝિલમાં આ ગાયો દૂધ દૂધ ઉત્પાદનની બની ચૂકી છે છે જ્યાં ભારતમાં એક ગીર ગાય લગભગ આપે ત્યારે બ્રાઝિલમાં આ ગાયો દ્વારા જેટલું દૂધ લેવામાં આવે છે गिफ्ट और तब से आज तक हम काफ़ी सीख सकते हैं हमारे ब्राजीलियन के भाइयों और बहनों से कि उन्होंने के इस गिफ्ट की कदर कितनी की है उन्होंने एक डेयरी प्रोडक्शन कितनी सीरियसली से शुरुआत किए अस्सी प्रतिशत जो जेबू कैटल है वो यही कृष्ण द बुल जो महाराजा साहेब ने सेल्सो गार्सिया सेट को एक गिफ्ट में दिया था उन्हीं की संतान है द फोर्थ लार्जेस्ट कंट्री

પ્રતીક બન ગયા કેમરા પર્સન પિયુષ વર્મા કે સાથ મેં મેઘના દેવ ડી ન્યૂઝ બ્રાઝીલ